સુરત શહેરમાં મારામારીની ઘટનાઓ હવે યથાવત હોય તેમ લાગી રહ્યું છે. એટલે પેટ્રોલ પંપ પર એક યુવાને કર્મચારીઓ સાથે કરેલી મારામારીની ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે, જે સીસીટીવી હાલ વાયરલ થઈ રહ્યા છે, જેના આધારે પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. સુરતમાં કેટલાક લોકો મારામારીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, તો ફરી આવી જ એક ઘટના સુરત શહેરમાં આવી છે. ત્યારે સુરત શહેરમાં આવેલા નાયરા પેટ્રોલ પંપ પર એક યુવાને હંગામો મચાવ્યો હતો. સીસીટીવીમાં કેદ થયેલા યુવાને પહેલા પેટ્રોલ પંપના એક કર્મચારીને માર માર્યા બાદ બીજાને પણ માર માર્યો હતો, તો ત્રીજા કર્મચારીએ તેના પર લાકડીથી હુમલો કરતા તે લાકડી તેની પણ છીનવી લઈ અને ફરી તેને પણ માર માર્યો હતો. સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હોય અને હાલ આ વીડિયો વાયરલ થવા પામ્યો છે. ત્યારે આવા લોકો સામે પોલીસ શું પગલાં લે છે તે ખાસ જોવું રહ્યું, કારણ કે જો પોલીસ આમાં પગલાં નહીં લે તો લોકો હવે ફાટીને ધુમાડે જશે અને આવી રીતે લોકોને ખુલ્લેઆમ માર મારતા હશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આ વ્યક્તિ એવો કદાવર કદાચ હોઈ શકે કે ક્યારે તન તન કર્મચારીઓને માર મારતો નજરે પડી રહ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.